उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
Parshottam Rupala લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ છે, જે રોષ છે તે હજુ પણ યથાવત છે. ટિકિટ ન રદ થયા બાદ આખરે પરશોત્તમ રૂપાલાને વિરુદ્ધ હવે ક્ષત્રિય સમાજ દ્વારા પાર્ટ 2નું આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધી ઓપરેશન રૂપાલા હતું, પરંતુ હવે ઓપરેશન ભાજપ કરીને ક્ષત્રિય સમાજ છે તે મેદાને છે. આ બધાની વચ્ચે virbhadrasinh jadeja કે જેઓ ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે અને કોર કમિટી છે તેના મુખ્ય સભ્ય છે, તે virbhadrasinh jadeja છે, તેમણે એક સભામાં એક એવી વાત કરી છે, હુંકાર કર્યો છે અને તેમણે કહ્યું છે કે અત્યાર સુધી આપણે ભાજપ ભાજપ કરતા રહ્યા છીએ, પરંતુ આ વખતની ચૂંટણીમાં પંજાને મત આપવાનો છે. શું કહ્યું છે વીરભદ્રસિંહે, સાંભળો.
આપણે તો વક્તા નથી પણ પોઈન્ટ ઉપર જ આવીએ, કારણ કે મને તો એ તકલીફ થાય છે કે હજુ આપણે ભાજપ ભાજપ કરીએ, હજુ માણસોને એમ છે કે કોંગ્રેસનું નામ ના લઈએ. આપણા બહેનો આટલા દીથી ઉપવાસ કરે છે, બરોબર? મારા આપણા દીકરી કે બેન હોય ને એના એક ખાલી શ્રાપ આવે ને તો આખું પતન થઈ જાય. તો આ તો આટલા બધા બહેનો ઉપવાસ કરે છે એટલે ભાજપનું પતન છે, એટલે તેમને આ કુબુદ્ધિ સુધી છે. અને બધા ભાઈઓને હું કહું છું કે એમને ક્યાંય પોલિંગ એજન્ટ ના મળવો જોઈએ ગામડામાં. એ હેરાન થાય, ભીખ માગે કે ભાઈ કોઈક પોલિંગ એજન્ટ તો આપો, જેમ પહેલા કોંગ્રેસની પરિસ્થિતિ હતી એવી એમની પરિસ્થિતિ થઈ જાય. અને હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી. એ કયો ઉમેદવાર છે તો હવે તમે છુપાવો છો હજુ કે અમે જોશું કરશું ને? પંજાને જ દેવાનો છે મત અને પંજાને જ જીતાડવાનો છે. હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી. એ કયો ઉમેદવાર છે તો હવે તમે છુપાવો છો હજુ કે અમે જોશું કરશું ને? પંજાને જ દેવાનો છે મત અને પંજાને જ જીતાડવાનો છે.
મહત્વનું છે કે જે પ્રકારે ક્ષત્રિય સમાજ દ્વારા પાર્ટ 2 આંદોલન જે શરૂ કરવામાં આવ્યું છે તે આંદોલનમાં હવે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરશે તેવી વાત એક સૂર સાથે કહેવાઈ રહી છે. જે પ્રકારે પાર્ટ 1માં ઓપરેશન રૂપાલા હતું, હવે આ ઓપરેશન ભાજપ, જેના અંતર્ગત એક જ અસ્ત્ર અને એક જ શસ્ત્ર એમ મત છે તે ખૂબ જ નિર્ણાયક ભૂમિકામાં રહેશે. ક્ષત્રિય સમાજનું કહેવું છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં મતથી અમે જવાબ આપીશું. ત્યારે આ બધાની વચ્ચે ક્ષત્રિય સમાજ હજુ પણ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરતો રહ્યો છે. જે પ્રકારે સમાચાર સામે આવતા રહ્યા છીએ કે વાત કરવામાં આવે જો રવિવારના રોજ તો સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે ઝપાઝપી થઈ હતી અને તેમાં ખુદ એક ધારાસભ્ય છે રમણલાલ વોરા, તેમને પણ ધક્કે ચડાવ્યા હતા. ત્યારે આ પ્રકારનો વિરોધ પણ ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર કરવામાં આવી રહ્યો છે. હવે જોવાનું એ રહે છે કે આગામી આ લોકસભા ચૂંટણીના પરિણામમાં ક્ષત્રિય સમાજની આ નારાજગી ભાજપને ભારે પડે છે કે કેમ? આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.